હે?
આપણે એક દી ચક્કર મારવા ગયા તો ન્યા કે એનથી આગું?
તને મોજ પડે ની, હાલ તું હાલ. પેલા સાયકલ કાઢ્યા જ સવાર સવારમાં વહેલી ઉઠી ગઈ એટલે ચક્કર મારવા લઈ જાય છે. થોડીક વાર એને વર્કઆઉટ થઈ જાય ને પછી એમ નો ટીંગાવે એટલે જ બગડી જાય છે, મંડાય હાંકવા જ. ધીમે ધીમે સાઈડમાં હેલી આવે છે મારી પાછળ, પણ રોડમાં આવા ખાડા હોય ને એમાં સાઈડ વ્હીલમાં તકલીફ પડે. હા, હાઈક તમ તાર સાઈડમાં જ હાંકજે, કાં આવા સ્પીડ બ્રેકર આવી જાય. હા, ઊભો જ છું, હાલ. ચલો આગળ જઈને થોડીક વાર ઊભા રહી. હૈલી આવ, હૈલી આવ, હાલ ફટાફટ. ola કેવી રીતે હલાવવું આપણને જ્ઞાન આપે છે.
જામ થઈ ગયું.
આટલા શીખવા વાળા ઊભા છે. શું થયું ભાઈ, કઈ problem આવ્યો? ઓલામાં બહુ problem કોક કોક કે.
સ્ક્રીન હેંગ થઈ ગઈ છે. હવે મારે ડેકી ખોલવી છે, ડેકી ખુલતી નથી. મારે કેમ ખોલવી?
ઈ પાછું ખબર ન હોય આપણે સાયકલના મારા.
અને અહીંથી ખુલે, પણ હવે આ સ્ક્રીનમાં આવે તો ખોલું ને.
હેંગ થઈ ગયું છે.
હેંગ થઈ ગયું છે.
સ્વિચ ઓફ કરીને સ્વિચ ઓન કરો, આમાં મોબાઈલના જેવું ન હોય.
એમસીબી છે કે નહીં આમાં?
હશે જ ને, અંદર હશે આમાં.
ખુલી આ એરા હાટુ ખુલી.
અરે પોકરને કયો, હમણાં બધા સ્પેર પાર્ટ ખોલ નાખશે. જો અહીંથી ટીમ પડો, મેં અંદર છે, તમ તારે આજ નથી વાંધો આવે એમ. એક આ ola ચાલુ કરી દેજો, નકર હાલીને જવું જોઈએ.
આ વાહન કોનું છે? આ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.
બાપુ. એ મેઇન મુદ્દાનું હોય એટલે પછી એમ રે ને ત્રાહુમાણા. મેઇન મુદ્દાનું હોય એટલે આડું જ રે. હમણાં સમીર સાહેબ આવશે એટલે થઈ જાય સીધું, એને છૂટ છે. વેદુ ચક્કર મારીને આવીને એટલે થોડીક ભૂખી થઈ ગઈ, એટલે જો રોટલીમાં ઓલો આવડો આ પીઝા સોસ નાખીને બટર નાખીને એવી રીતે ખાય છે. વાહ રે વાહ, હાઈનનો નાસ્તો સવારના પોરમાં. ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. તો સવાર સવારમાં તમે જોઈ જ લીધું, ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર થોડી ઘણી મિત્રો સાથે મળીને મસ્તી જે ચાલતી હોય એ કરીને પાછો આવી ગયો છું. હવે આ ઓલાનું બાઇકનું આવું થયું આવી રીતે લગભગ ઘણીવાર મોટા ભાગની આવા ઇલેક્ટ્રિક વસ્તુઓ અત્યારના જમાનામાં બધી આધુનિક થઈ ગઈ, બહુ સુવિધાવાળી થઈ ગઈ, મોબાઈલની જેમ બધું સ્માર્ટ થઈ ગયું, પણ આમાં તકલીફ એવી થાય ક્યારેક. ઓલાના બાઇકમાં ઘણીવાર એવું થાય છે. ક્યારેક ક્યારેક તો જેને હાલે છે એને બહુ સારા છે, નથી હાલતા એને બિચારાઓને સર્કિટું આખી હેંગ થઈ જતું હોય ને આવું બધું થતું હોય. ola એના સર્વિસ સેન્ટર પાછા જલ્દીથી એવી રીતે એટલા બધા વ્યાપક પ્રમાણમાં હોય નહીં. આવી જ રીતે ગાડીઓમાં એમજી હેક્ટરમાં થાય, અથવા તો એવી બીજી કોઈ જે વધારે પડતી સુવિધા આપતી ગાડી હોય ને, ઇન્ટરનેટવાળી ને એ બધી, એમાં બધામાં problem આવી શું થાય કે મોબાઈલમાં કેમ હેંગ થઈ જાય, એવી રીતે કાંઈક તકલીફ થાય એટલે એ પૂરું. પછી આખી સર્કિટ ઉપર બેઝડ વસ્તુ હોય એટલે હવે સર્કિટમાં કંઈ problem હોય એટલે તમે જાતે કંઈ ના કરી શકો અને કોઈ મિકેનિક હોય એ જલ્દીથી એને ખબર ન પડે, કારણ કે બધી કંપનીઓની સર્કિટ અલગ અલગ આવતી હોય. તો એ પછી ડાયરેક્ટ સર્વિસ સેન્ટરવાળા છે એ જ એની એક ટાઈપની ધંધાની મોનોપોલી કહી શકાય કે એના સિવાય બીજે ક્યાંય રિપેર થાય નહીં. એટલે આવી બધી સુવિધા એટલી દુવિધા એના જેવું છે. વધારે જ્ઞાન નથી આપવું, છતાંય આપી દીધું થોડું ઘણું. ઇસ સજ્જન કો હંમેશા તકલીફ હી હે. વેદુના આ ચપ્પલ પહેલાં પહેરવાતા, એ ચપ્પલ ન દીધા ને વેદુએ આ પહેર્યા એટલે એ પહેરવાતા. એ છોકરીના ચપ્પલ પહેરીને ઊભો છો એ તું કોના ચપ્પલ પહેર્યા છે ખબર છે? છોકી થઈ ગયો, છોકી સીવું છો કી કોના ચપ્પલ પહેર્યા તે જોતો ખરા,
છોકરીના.
બેહી ગયો છે. શું વેદુએ કીધું તું?
એને વાપરેલો અને મેં કાચી દીધું તો એવું એવું પેલો એવું.
ગોગા વારસ. સમજો, તું વાળ કપાવા ગયો તો તારા ola અહીંયા વાળ ચોઈટા હતા તો કેમ મોઢું થતું તું?
સરે જ રાખી ગયા.
મારે હમું જોઈને કહેતો કેમ મોઢું થાય?
ને
ઊંચું જોઈને, ઊંચું જોઈને, આમાં આમાં દેખાય એમ. એટલે પછી ola ભાઈએ શું કીધું તને? એ ભાઈએ શું કીધું? હે, એ વાળ કાપવાવાળા ભાઈએ શું કીધું તને? મોઢું બંધ, આખું બંધ કરી દે એમ શું કીધું તને?
આ તા જેવડા ચંબલ પહેરીને બેસી ગયો હતો.
કેના જેવડા? બોલવામાં તો બધે ફાયર છે, કોઈ ઘટે નહીં. આવડાથી લઈને બધાય. શું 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 જોરથી બોલતો, શું જોઈ છે?
કાપા.
ચપ્પલ લેતા આવો. મેં કીધું તું કાઢી નાખ. હરિસ્વરૂપ સ્વામી એના પ્રવચનમાં એક વાત કહેતા હોય ને બહુ મજા આવે એવી રમૂજવાળી, એ તમને કહી દઉં. તો મોસ્ટલી એવું કહે કે ઘણા ભક્તો હોય ને એ એમ કહે, જો રામાયણની કથા બેહાડી હોય ને તો એમ કે રામાયણની કથા બેહાડી, રામાયણની બેહાડાય કે રામાયણ તો બધાને ખબર જ હોય કે કંઈક સ્વામિનારાયણની સત્સંગી જીવનની કે એવી કથા બેહાડે તો માણસોને કંઈક નવું સ્વામિનારાયણ ભગવાન કોણ હતા ને શું હતું ને એ બધી ખબર પડે કે આ ન બેહાડે. પછી કંઈક પછી ભાગવતની બેહાડે તો કે ભાગવતની બેહાડે, ભાગવત તો બધાને ખબર જ હોય, એમાંય આવું કે. અને પછી જ્યારે સત્સંગી જીવનને એવી કથા બેહાડે ને એટલે પછી એમ કે આવી કથા ન બેહાડે કે, આના કરતાં રામાયણને ભાગવત બેહાડે કે જે અજાણ્યો માણસ હોય એને રામાયણ ભાગવતની ખબર હોય ને એ સાંભળવા આવે તો એને લીધેથી થોડુંક આપણું ખબર પડે, એટલે કે એવી બેહાડે. અને જમવાનું કથામાં રાખ્યું હોય ને તો એમ કે આ જમવામાં જ ટાઈમ બગડે છે, બધા માણસો કથા નથી સાંભળવા આવતા, જમવા જ આવે છે. અને જમવાનું ન રાખ્યું હોય તો એમ કે માણસો ક્યાંથી આવે કે જમવાનું રાખ્યું નથી, જમવાનું રાખે તો આવે. એટલે આવી રીતે બધી જગ્યાએ વાંધા જ દેખાતા હોય. વાંધો એને પોતાની નજરમાં વાંધો હોય એટલે બધું વાંધાવાળું જ દેખાય.
ચાલો, આ રમૂજી કિસ્સો શેર કર્યા પછી હવે ટાઈમ થઈ ગયો છે ફ્રેશ થવા માટેનો, તો એ બધું કામકાજ પતાવી દઈએ ને પછી આગળ તમને બતાવશું. બતાવવા લાયક હશે એ તો જોયા રાખજો. તમે મજા કરતા રહેજો, અમે મજા કરતા રહે, બીજું શું છે લાઈફમાં કરવા જેવું. અને આ બાળકને સજા મળી હોય ને એવા પોઝમાં બેઠો છે, આખી દુનિયાનો ભાર લઈને બેઠો હોય એવી રીતે. આમ જોતો ખરા એને,
આ તો મને બનાવી લીધું.
જોતો એને નાહ્યું છે, હજી બાકી છે, તારા પછી નાવાની હે એ. હાલ તું ફટાફટ નાહી લે હાલ. એને એમાંય વાંધા, હમણાં જે ola વાંધાવાળી વાત કીધી ને એ આને બહુ લાગુ પડે. આને વેદુ પેલા નાહી લે તોય વાંધો, નો નાહી તોય વાંધો, એવું બધું વાંધા ગમે ત્યાં નીકળે આ છોકરાને. ચાલો, જે સવારની વાત કીધી કઈ રીતે રામાયણની ને ભાગવતની કથા, એને રિલેટેડ જ બીજી, એને અનુસંધાને બીજી વાત. તો ઘણા એવું હોય કે ઘણા જાતા હોય આવી રીતે કથા સાંભળવા, પણ કોઈ દી માથે ન લે, એમ જ કહે કે આપણને તો કાંઈ લાગતું જ નથી, આપણે તો વ્યવસ્થિત જ છે. અને પાછા બધાય સ્વભાવ એમાં જ ભર્યા હોય એવા જ વ્યક્તિમાં. એટલે ઘણીવાર આવી રીતે કથા હાલતી હોય ને એટલે એમ કે કથા પૂરી થઈ ને એટલે પછી વક્તા હોય ને એને જઈને કે તમે બહુ સારું કીધું, પણ શું કરવું, આ કોઈ સમજતા જ નથી, આવું જ કહેવું જોઈએ ને આવું જ બધું સાંભળવું જોઈએ, પણ કોઈ આ માનતા નથી. એટલે પછી બીજે દી એવું થાય કે વક્તા તો એનો જ હોય અને કહેવામાં પછી બીજા બધા ગેરહાજર હોય. માની લ્યો કે ઓલો એક જ વ્યક્તિ હોય કે જેને કહેવું છે એ જ વ્યક્તિ હાજર હોય, અને ola પછી વક્તા હોય એ તો એ રમરમાવીને જવા દે, જી આવે એ બધાય દોષોને બધું એની સામે રજૂ કરી દે ને તો પૂરું થાય ને એટલે ઓલો ભાઈ એમ કહે કે બહુ સાચી વાત કરી, પણ તમારે જેને કહેવું હતું ને એ બધા હાજર જ નથી. એટલે પોતાની ઉપર તો આ લે જ નહીં, આ બધું સામૂહિક કહેવાતું હોય ને એટલે બધાય બીજાને જ લાગે, મને ન લાગે, આવી માનસિકતા લઈને જ બેઠા હોય, આવું છે. એટલે જાહેરમાં કહેવાતી વાતો હોય ને એમાં જે સજ્જન હોય ને એ પોતે સ્વીકારે કે હા, આવા આવા ગુણ અવગુણ હોય મારામાં, એટલે એમાં સુધારો આવે ને દુર્જન હોય જેને સુધરવું જ ન હોય એને તો એમ જ હોય કે આ મને ક્યાં કહે છે, બધાય જાહેરમાં કહે છે, હું ક્યાં એવો છું. એટલે આવી રીતની વાતો હાલતી હોય, લેવાવાળા લઈ લે ને એ એનું કામ કરી લે ને ન લે એ એવી રીતે કે હજી એને લાંબુ કાપવાનું હોય એટલે પછી ન સુધરે, એવું બધું હોય. હવે લાંબુ આપણે પછી આમાં કંઈ કોઈને સુધારવા બેઠા નથી, હા તો રમૂજની વાત છે એટલે રમૂજની વાત થોડી તમારી સાથે શેર કરી દીધી. તો 1:30 વાગ્યા આજુબાજુનો સમય છે અને ફાઇનલી NDAની સરકાર બની રહી છે. બધાને લાગતું હતું કે આ ટેકો ખેંચી લે એવું છે, વિશ્વાસ નથી કર્યા જેવા, પણ એ ટેકો ખેંચીને સામે જઈને ત્યાં કાંઈ એને મોટું પદ દઈ દે કે કંઈ મોટું ઓલું દઈ દે એવું છે નહીં, એટલે ટેકો ખેંચવાનું આમ જોવા જાવ તો નીતિશ કુમાર કે ચંદ્રબાબુ નાયડુ માટે કોઈ માટે સારું છે નહીં, એટલે એ આમાં જ રહેવાના છે ને આની પહેલાંનો અનુભવ હોય એટલે એનો ફાયદો આમાં જ હોય. અને આ બીજેપીવાળાનો તો એમાં જ છે, એટલે એમાં કાંઈ એવું બને નહીં. સરકાર સારી જ બનશે, સ્થિર જ બનશે. કાલનું જે NDAની મિટિંગ હતી એમાં બહુ સારું એવું બધાએ સપોર્ટ કર્યો હતો મોદીને, ને સારું ચાલશે, વાંધો નહીં આવે ને ગતિ મળશે થોડીક અર્થતંત્રને પણ અને વિકાસોના કામોને પણ થોડી ઘણી મદદ મળી શકે. અને ઘણી ખરી વાત તો સાચી ખોટી, પણ યુટ્યુબર અમુક જે બહુ ફેમસ થઈ ગયા છે, હવે આપણે બહુ એમાં એ કંઈ લેવા દેવા હોય નહીં, પણ છતાંય કહી દઉં કે આનંદ રાઠી બધું મોસ્ટલી વિડીયો હોય બધા દેશની વિરુદ્ધના જે હોય ને એ જ હોય, જાણે વિપક્ષનો એક માણસ ઊભો હોય ને એ બધું રિસર્ચ કરી કરીને મૂકતો હોય ને એવું જ લાગે. સારું બધું એમ થાય કે દેશમાં કાંઈ સારું છે જ નહીં, બધું બગડી જ ગયું છે, આવું જ હશે. હવે આમાં પછી ગમે એ બ્રેઇન વોશ કરે ને એકની એક બાબત તમે કીધા રાખે ને એટલે તમને એવું લાગે, એટલે એ રીતનું હોય, બધુંય હોય આમાં. અને અત્યારે એનો વારો છે, અત્યારે મોટાભાગના યુટ્યુબર એની અગેન્સ્ટ વિડીયો બનાવવા માંડ્યા છે કે એટલું જ બધું દેશનું ઓલું હોય તો પછી દેશમાં જર્મન શેફર્ડના નામેથી નવાજે છે, કારણ કે આમ તો એ જર્મનીનો છે ને ઇન્ડિયામાં ક્યારેક ક્યારેક આવતો હોય છે ને આવું બધી વાતો હોય છે. આમ આદમીનો એક છુપો કેન્ડિડેટ કહી શકાય, એને સપોર્ટ કરનારો, આવી બધી વાતો બધી હાલતી હોય. આ સોશિયલ મીડિયાની થોડી ઘણી ઇન્ફોર્મેશન તમને શેર કરી દીધી, એટલે આપણે એવું નથી કહેતા કે કમ્પ્લીટલી ખોટો હોય, પણ એટલું બધું ખરાબ ન હોય કે જેટલું એ બતાવતો હોય એવું હોય, દેશમાં ચાલતું હોય ને, કારણ કે બધાને દેશને આગળ જ લઈ જવો હોય, એટલે બધા નેતાઓ કાંઈ એટલું બધું ખરાબ કરવા ઈચ્છતા ન હોય. ચાલો, બહુ થઈ ગયું પોલિટિક્સ, આજના માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું કાલના વિડીયો. આ માયાભાઈ ડાયરામાં ઘણીવાર કહેતા હોય કે બૂચ મારવાની દુકાન ખોલો ને તોય હાઈન થતા એકાદો જણો તો આવી જ જાય કે આ શું કંઈ નવી રીતે બૂચ મારતા શીખવાડે છે, એનોય ધંધો બંધ ન રહે. એના જેવી એક વાત છે, કોવિડના સમયમાં એક યુએસએ કે ન્યાની તમે ગૂગલ કરી શકો સ્ટેફની નામ અથવા તો ફાટ ગર્લ એવી રીતે લખો ને તો એને હવા છોડી છોડીને એ હવા પાછી બહેણીમાં પેક કરીને વેચી વેચીને રૂપિયા કમાણી. આવું તો કોઈએ વિચાર્યું ન હોય, પણ હવે આમાં ગમે ત્યારે ગમે એ પાછા ઇન્ટરવ્યૂમાં બધું કહે ખરા કે એનું મેં પેકિંગ સારું કર્યું હોય ને ઘણા બધા કસ્ટમર હોય, $500ની એની આસપાસની એ બોટલ વેચે. બોલો, હવે એમનામાં ને આપણી હવામાં શું ફેર હોય? તોય લેવાવાળા ગાંડા પડ્યા છે ને. અને લગભગ $200,000 એટલું કમાણી એના એક ઇન્ટરવ્યૂમાં એને કીધું. હવે વિચારો ક્યાં જાહે આ દુનિયા. અને લેનારા ઘણા કસ્ટમર પાછા ઇન્ડિયાથી પણ હતા એવું પણ એને કીધું. અહીંયા માણસોને કમી પડતું હોય છે કે ત્યાંથી હવા મગાવે. બોલો, વિચાર કરવા જેવી વાત છે.